નમસ્કાર મિત્રો, આપ સર્વેનું અભિવાદન છે. આજે આપણે ધોરણ 10નું ગણિતનું પ્રકરણ 2નું આઈએમપી જોવાના છે અને 2 માર્ક્સના આપણા જે પ્રશ્નો પૂછાય છે 9 2 18 એના અથવાના પ્રશ્નોનું અહીંયા સોલ્યુશન કરવાના છે. બોર્ડે જે આપણને ડેમો પેપર આપ્યું છે એનું સોલ્યુશન કરવાના છે. મિત્રો, એ વિભાગનું આપણે સોલ્યુશન કરી ચૂક્યા છે અને હવે આજે બી વિભાગનું સોલ્યુશન કરવાના છીએ. તો આ બી વિભાગના સોલ્યુશન માટે આપણે આગળ વધશું. આપ જોઈ રહ્યા છો વાર્ષિક પરીક્ષાનું જે આ પેપર પ્રશ્નપત્ર છે એનું સોલ્યુશન. આના માટે આપણે જે વિશેષ માહિતી જોતી હોય તો તમને વિજ્ઞાનના 1થી 8 પ્રકરણ, 10 પ્રકરણ સુધી મુકાઈ ગયા છે. તો 1થી 10 પ્રકરણના વિજ્ઞાનના એક એક પાઠના 50-50 એમસીક્યુ છે. આવનારા ધોરણ 9ના વિદ્યાર્થીઓ છે એને માટે ખાસ ઉપયોગી થાય. અત્યારથી જે એક not create કરશે તો 100% એને પાસ થવું એકદમ સરળ હશે અને સ્કોરિંગ રેટવાળા જે બાળકો હશે એને પણ એટલું જ ઉપયોગી થશે. આજે આપણે જે બેઝિક ગણિતની વાત કરવાના છીએ એ બેઝિક ગણિતની અંદર આગળ પણ આ વાત આપી દીધી છે. સ્ક્રીનશોટ લઈ શકો તમે કે કયું ચેપ્ટર કેટલા માર્ક્સનું પૂછાય એ વિભાગની અંદર આ વાત હતી. આજે આપણે બી વિભાગની અંદર આ વાત જોવાના છે. તો અહીંયા જોઈ શકીએ બી વિભાગમાં 2 ગુણનો પ્રશ્ન બહુપદીમાંથી પૂછાય, ત્યારબાદ છે દ્વિઘાત સમીકરણમાંથી એક પ્રશ્ન પૂછાય, સમાંતર શ્રેણીમાંથી 2 પ્રશ્ન પૂછાય, યામ ભૂમિતિમાંથી પણ 2 પ્રશ્ન પૂછાય. એ ઉપરાંત આ ત્રિકોણમિતિનો પરિચય છે, ત્રિકોણમિતિના ઉપયોગો છે જેમાંથી ખૂણાઓના માપ સાથે પૂછાય. પૃષ્ઠફળ અને ઘનફળને આંકડાશાસ્ત્રમાંથી એક પ્રશ્ન છે 2 માર્કનો પૂછાય. સંભાવનામાંથી શક્ય નથી બનતો પણ પૂછી શકે, એવું ન હોય કે આ સારણી બોર્ડે આપી તો આવું જ થાય. તો આપણે અહીંયા એ આગળ જોઈશું. નેક્સ્ટ સવાલ આપણો, નેક્સ્ટ આપણે આ જોઈ લીધું છે કે આપણી પાસે આ જે પ્રકરણો છે, બહુપદી છે, ત્રિકોણ છે, યામ ભૂમિતિ છે. આગળનો તમે જો વિડીયો જોયો હોય તો એટલું સ્કીપ કરી શકો છો કે તેમાંથી કેટલા માર્ક્સનું પૂછાતું હોય છે. તો અહીંયા આપણે આગળ પણ કીધું હતું કે ત્રણ ગુણના પ્રશ્નો જે છે એ આના પછી નેક્સ્ટ આપણે સોલ્યુશન કરવાના છે. અહીંયા 4 માર્ક, 14 માર્ક અને 10 માર્ક એવા આપણા 3 પ્રકરણ છે. આ 3 પ્રકરણ કયા કયા પ્રકરણ છે તો આપણે ઝડપથી વાતને જોઈ લઈએ.
આ ત્રણ પ્રકરણ એટલે ત્રિકોણ, આંકડાશાસ્ત્ર અને સંભાવના. તો આ અથવાનું ત્રિકોણ છે 4ના 8 થઈ જાય અહીંયા, એટલે આપણો ડી વિભાગ છે એમાં ઉપયોગી થાય. ત્યારબાદ છે 14 ગુણ છે એ આંકડાશાસ્ત્રમાંથી પૂછાય, અથવામાંથી જોઈએ તો 4 માર્કનો એક સવાલ હોય એટલે 16 ગુણ થાય. 14 ગુણ છે એમાં 10માં 4 એડ થઈ શકે, એટલે ટોટલ 38 ગુણ જેવું થાય અને કુલ 28, 38 એટલે અહીંયા 34 જ થાય, કારણ કે એક અથવાનો સવાલ એમાં નીકળી જાય. તો અહીંયા આપણે નેક્સ્ટ જોઈશું આપણું જે પરિણામ લાવવાનું છે એમની અંદર આ વિભાગ બહુ અગત્યનો છે. હોશિયાર વિદ્યાર્થીને 100 ટુ 100 લાવવાના હોય તો આપણે અહીંયા જોઈ શકીએ કે એ માર્ક માટે ધોરણ 10નું આ ગણિતનો બીજો વિભાગ છે એ શરૂ કરવાના છે. બી વિભાગ, એમાં બહુપદી છે એનું આઈએમપી જોવાના છે. બહુપદીમાં શૂન્ય શોધવાની વાત હોય અને એના સહગુણકો વચ્ચેની વાત હોય, આટલી જ વાત આમાંથી પૂછાતી હોય છે. ત્રીજું પ્રકરણ આપણું છે દ્વિચલ સુરેખ સમીકરણ, એની પણ વાત કરવાના છે. ચોથું દ્વિઘાત સમીકરણ, એના મુદ્દાઓ અહીં મૂકી દીધા છે જે અમારી ટેક્સ્ટ બુકમાં આગળ જોઈ શકો છો. તે ઉપરાંત તમે અહીંયા જોશો તો 25મો સવાલ આપણે જોઈ લઈએ કે 25મા સવાલની અંદર 6x વર્ગ ઓછા 3x minus 7ના શૂન્ય શોધો. આ ડેમો પેપરમાં જો બતાવેલો છે. તો અહીંયા આપણે પહેલાં તો આ પદને છે એને ક્રમિક, મતલબ કે મૂળ સ્વરૂપમાં આપણે એને મૂકવું જોઈએ, એટલે કે પ્રામાણિક સ્વરૂપમાં મૂકવું જોઈએ. તો પહેલાં એક્સ એક્સ વાળી ઘાત મૂકવાની, પછી એક્સ, પછી એક્સ અને પછી એક્સ સિવાયની, મતલબ કે એક પણ ઘાત ન હોય એવી રીતે ઉતરતા ક્રમમાં ગોઠવવાનું. ત્યારબાદ 6ના એવા ભાગ કરો 3 વડે ગુણીને 18ના, કે આપણને 7 આવવો જોઈએ તો 9 દુ 18, પણ અહીં માઇનસ 7 જોઈએ એટલે મોટી સંખ્યાની આગળ તમારે માઇનસ રાખવાના. 9માંથી 2 જાય એટલે 7 આવી ગયા, તો આપણે બીજું કાંઈ નથી કર્યું, એના ભાગ પાડ્યા. આ બંનેમાંથી કોમન કાઢવાના છે, તો અહીંથી 3x common નીકળે તો 3 દુ ને 6x વધ્યા, 3 દુ 6, 2x થઈ ગયા, 6xનો વર્ગ મળી ગયો. અહીંયાથી 3 સામાન્ય કાઢે એટલે 3 તેરી 9, એક્સ નીકળી ગયો. તો ત્યારબાદ આમાં કાંઈ નથી તો એક તો હોય જ, એટલે અહીંયા જે આપણને પરિણામ મળ્યું હોય ને અહીંયા મળવું જ જોઈએ, નહીંતર ક્યાંક ભૂલ કરી હોય. તો આ પણ એક તમને તરત કી ખબર પડી જાય. બંનેમાંથી કોમન કાઢો, અહીં 3x વત્તા 1, અહીંથી 3x, અહીંથી 1, આ બંને બરાબર 0 થશે, કારણ કે આ એના શૂન્ય શોધવાના છે, એટલે આપણે આના બરાબર 0 આમ લખી શકીએ. એના શૂન્ય શોધવાના છે એટલે બંનેનો ગુણાકાર 0, એટલે એક્સ બરાબર કેટલા થાય તો કે 2x બરાબર માઇનસ 3 છે તો સામે જાય તો પ્લસ 3, 3x બરાબર પ્લસ 1 છે તો માઇનસ 1, એટલે 3 છે ગુણાકારમાં 2 છે તો ભાગાકારમાં જાય તો 2, ગુણાકારમાં જાય તો સામે જાય તો ભાગાકાર, 3ના છેદમાં 2 મળ્યા. અને અહીંયા પણ આપણે એક્સ બરાબર ઓછા 1ના છેદમાં 3. આ રીતે આપણે આ 25મો દાખલો છે એ ગણી શકીએ. નેક્સ્ટ આપણો દાખલો જે છે એ જોઈએ તો બીજો આપણે પછી એના પછીનો દાખલો છે બહુપદીના સરવાળાના શૂન્યનો ગુણાકાર અનુક્રમે 1/4 અને 1 હોય તો તેવું દ્વિઘાત બહુપદી શોધો. મેં અહીંયા ગણેલો રાખ્યો એટલે ઝડપથી આપણે ગણી શકીએ. ગુણાકારના બેના શૂન્ય આપણને આપી દીધા છે. શૂન્ય આપી દીધા છે એટલે શું? તો કે આલ્ફા પ્લસ બીટા બંનેનો સરવાળો આપી દીધો છે અને ગુણાકાર પણ આપી દીધો. પહેલો આપ્યો છે સરવાળો અને શૂન્યનો ગુણાકાર. ગુણાકાર છે 1/4 છે ને એક ઓછા એક છે. પેલો છે એ સરવાળો ઓછા ક્રમિક રીતે આપ્યું એટલે આપણે પેલો સરવાળો આપ્યો છે ને પછી આપ્યો છે એ ગુણાકાર આપ્યો છે. બંનેને આપણે આ મૂળ આપણી પદાવલી છે. જ્યારે આપણે શૂન્ય શોધવાનો હોય તો આ પદાવલી આ રીતે યાદ રાખવાની કે વચ્ચે આલ્ફા આલ્ફા અહીંયા માઇનસ રાખવાનું છે, એને ગુણ્યા એક્સ અને અહીં આલ્ફા ઇન્ટુ બીટા બરાબર 0. આલ્ફા ઇન્ટુ બીટાની જગ્યાએ તમારે -1 મૂકી દેવાના અને આલ્ફા પ્લસ બીટાની જગ્યાએ છે માઇનસ જે આપણી પાસે અહીં આપ્યા છે આગળની નિશાનીમાં 1/4. આ પરિણામને આપણે સાદુરૂપ આપીએ તો 4 અહીં સહગુણકમાં જાય, 4 1 ગુણ્યા એક્સ 4x વર્ગ ઓછા એક્સ અને 4 1 4 તો -4. આ આપણને આ માગેલ બહુપદી છે એ મળે. આવા ડેમો દાખલા પણ તમને આપવામાં આવશે કે તમે કયા દાખલા ગણો તો તમને સહેલું પડે. નેક્સ્ટ જોઈએ આપણે આની અંદર તો 27મો દાખલો, દ્વિઘાત સમીકરણ આપણી પાસે 2x વર્ગ ઓછા એક્સ વત્તા 1/8 બરાબર 0 ના અવયવીકરણથી ઉકેલ મેળવવાની વાત છે. તો આપણે એનો અવયવીકરણ કરવાનું એટલે હમણાં જ આગળનો દાખલોમાં અવયવ પાડ્યા એમાં એવું કીધું હતું કે આ 2 અને ઓછા 2 અને 1ના છેદમાં 8ના એવા અવયવ પાડો કે આપણને પેલા સાદું રૂપ આપે 8 દુ 16, 8x એટલે પ્લસ 1 એટલે મૂળભૂત સ્વરૂપ આપણે આવ્યા. આ જે અપૂર્ણાંક જે છે આપણે પૂર્ણાંકમાં ફેરવી દઈએ આપણે તો 16x વર્ગ ઓછા 4x ઓછા 4x ચોકે ચોકે 16, આ બંનેનો ગુણાકાર કરો એટલે 16 એકુ 16, 16ના એવા ભાગ કરો કે 8 આવવા જોઈએ. તો આપણે આ 8 લાવીએ આપણે, 4 ગુણ્યા 4 એટલે 4x minus 4x. આમ જોઈએ તો પૂર્ણ પદાવલી છે એટલે એના બે સમાન અવયવો મળે. તો આ બંનેમાંથી સામાન્ય કાઢો, આ બંનેમાંથી સામાન્ય કાઢો. અહીં આપણે આગળ જોઈએ એમ પ્રમાણે બે સેમ જ મળશે. માઇનસ 4x minus 1 તો બે વખત મળ્યા આપણને, એટલે એનો મતલબ એવો છો કે 4x ઓછા 1 બરાબર એનો વર્ગ મળ્યો આપણને, પૂર્ણ વર્ગ પદાવલી થઈ ગઈ. તો આના અવયવ થયા તો એક 4x ઓછા 1 બરાબર 0 અથવા 4x ઓછા 1 બરાબર 0. એટલે કે આપણે માત્ર ને માત્ર એના અવયવો જ જોતા હતા. નેક્સ્ટ સવાલ જોઈએ આપણો.
કે એક સમાંતર શ્રેણી માટે 10 7 4નું 30મું પદ શોધવાનું છે. હવે મિત્રો આ 30મું પદ શોધવું હોય તો આપણે પહેલું પદ અહીં આપી દીધું, જેને આપણે એ કહીએ છીએ. પછી ડિફરન્સ મેળવવો હોય, મતલબ કે સામાન્ય તફાવત મેળવવો હોય તો મિત્રો જોજો અહીંયા ઘાત કાંઈ છે નહીં, પણ મૂળ પહેલી રકમ છે એ મોટી છે, પછી નાની રકમ છે, એટલે માઇનસમાં આન્સર આવવો જોઈએ. તો A2 7 છે, A1 10 છે, A2 minus A1 એટલે 7 ઓછા 10 એટલે માઇનસ 3 મળ્યા. તો આ ડી મળ્યો, બીજું મૂલ્ય મળ્યું આપણને. હવે આપણું મૂળ સૂત્ર છે એનમું પદ શોધવાનું, a n minus 1 into d. તો એ બરાબર 10 છે, અહીંયા 30મું પદ જોઈએ એટલે 30 ઓછા 1, કારણ કે એન બરાબર આપણે લેવાના છે 30. અહીંયા આગળ લખી નાખવા જોઈએ એન બરાબર કેટલા થાય 30. તો આ 30 મૂકી દીધા, અહીંયા ઓછા 3, 30માંથી 1 જાય તો 29, એને માઇનસ 3 વડે ગુણો એટલે 87, 87માંથી આ પ્લસ 10 છે એ કાઢો એટલે માઇનસ 77 આન્સર છે. આગળના વર્ષમાં પણ આ દાખલો પૂછાઈ ગયેલો છે, તો આપણે એ ગણવાની ટ્રાય કરીએ જેથી કરીને આપણને ખ્યાલ આવે. તો નેક્સ્ટ સવાલ આપણો છે, એના પછીનો આપણે ફટાફટ આ બધા સવાલ જોવાના છે. એટલે એક શ્રેણી આપી દીધી, આમાં જો બે દાખલા પૂછી નાખ્યા કે એના 10 પદો સુધીનો સરવાળો શોધો. 29માં સવાલ પૂછ્યો છે, 2 7 12 નું 10મું પદ શોધવાનું છે. આપણી પાસે એ બરાબર 2 છે, ડી બરાબર 7 ઓછા 2 કરો એટલે 5 મળે, અને એન એટલે કે 10મું પદ શોધવાનું છે. અહીંયા ફરી વખત આગળનો દાખલો જે સૂત્રનો ઉપયોગ કર્યો એ સૂત્રનો ઉપયોગ કરવાનો. એ બરાબર 2 મૂકી દો, એનની જગ્યાએ 10 મૂકી દો, ઓછા 1 ડી એટલે 5 છે, તફાવત છે, સામાન્ય તફાવત આપણે શોધવાનો અને મૂકી દેવાનો. કિંમત મળી ગઈ એટલે સુધી મિત્રો તમે કિંમત લખો એટલે 1 માર્ક થયો ને આવેલા હોય એટલે 1 માર્ક એટલે 2 માર્ક આ રીતે બોર્ડમાં તમને અપાતા હોય છે. કેવી રીતે અપાય એ પણ કહેતો જાઉં, આગળના દાખલામાં ભૂલાઈ ગયું છે. અહીંયા આપણે આ બોર્ડે હમણાં જ નક્કી કર્યું છે કેવી રીતે ગુણાંકન કરવાનું છે અને વિદ્યાર્થીએ ભૂલ કરી હોય તો પણ ધ્યાન રાખવાની છે. તો અહીંયા 10માંથી 1 જાય તો 9, એટલે 9 પંચા 45, 45માં 2 એડ કરો તો 47. તો તમારે જ્યારે આવું મળ્યું હોય તો આ રીતે ચેક કરી દો તો સાહેબને ઝડપથી જોવામાં ખ્યાલ આવે. આ તમારા 49માં પેજ ઉપર ગણિતની અંદર આ ખાલી જગ્યા મતલબ કે આ પ્રશ્ન ગણેલો છે જ. તો નેક્સ્ટ સવાલ જોઈએ આપણે, આ જોઈ લીધું. નવો સવાલ જોઈએ આપણે અહીંયા. તો આપણી પાસે બિંદુઓ આપી દીધા છે અને એની વચ્ચેનું અંતર શોધવું છે. તો આની વચ્ચેનું અંતર છે સ્વાધ્યાય 7.1નો આ દાખલો છે, 30મો દાખલો છે. અહીંયા સ્વાધ્યાય 7.1માંથી પણ આવા દાખલાઓ પૂછી શકાય અને એ અંતર શોધવાના દાખલા આપણે અહીંયા છે, એમાંથી એક દાખલો છે આ જુઓ તમે, આ બીજો દાખલો જ્યાંથી પૂછ્યો છે. મેં સ્વાધ્યાય પણ મૂક્યું એટલે તમને ઝટ દઈને ખ્યાલ આવે.
અહીંયા કિંમત મૂકી દેવાની છે, ઓછા 5 ઓછા 1નો વર્ગ, આપણું સૂત્ર છે x1 minus x2 y1 minus y2 all raise to square કરીને. અહીંયા 5માંથી ઓછો ઓછો વત્તા એટલે -4 અને આ 4 છે, 4નો વર્ગ 16, 4નો વર્ગ 16, 16 ને 16 32, 32 એટલે આપણે મિત્રો આ ઘણી વખતે વિદ્યાર્થીને અહીંયા તકલીફ પડતી હોય છે, તો અહીંયા તમે 16 દુ 32 કરશો, 16નું વર્ગમૂળ નીકળશે 4 અને આ વર્ગમૂળમાં 2, તો અહીંયા 4 વર્ગમૂળમાં 2 આ રીતે જવાબ છે એ મળે. અને આપણે આ પેલું જે તમે સૂત્રમાં કિંમત મૂકી અને તમે જવાબ લાવ્યા છે, બંનેનો એક એક ગુણ થતો હોય. તમને જવાબ મળ્યા પછી તમે અહીંયા આ રીતે ચેક કરવું તો ધ્યાનમાં આવે અને બીજી કોઈ ડિઝાઇનોની જરૂર નથી, બીજી કોઈ પેન પણ વાપરવાની જરૂર હોતી નથી. નેક્સ્ટ સવાલ આપણે જોઈએ એનો. તો આવું બિંદુ આપી દીધા, એને જોડતા મધ્ય બિંદુના યામ શોધવાના. મધ્ય બિંદુના યામ મતલબ કે આ બંનેનો સરવાળો અને એને બે વડે ભાંગો, આ બંનેનો સરવાળો અને બે વડે ભાંગો. x1 અહીંયા નેક્સ્ટ જોઈએ આપણે, તો પહેલા 4 પછી તેમને 6 કીધા, બંનેને બે વડે ભાંગો, ઓછા 2 અને 8, મધ્ય બિંદુ કીધું હોય ત્યારે આપણને આ રીતે લેવાનું. ત્યારબાદ તમે જો તો આ બંનેમાંથી 6માંથી 4 જાય તો 2 વધ્યા અને છેદમાં 2, 2 ભાગ્યા 2 એટલે 1 થઈ જાય અને 6 ભાગ્યા 2 એટલે 3 થઈ જાય. તો આપણે અહીંયા આ જવાબ મેળવી શકીએ સીધો કે આનો જવાબ છે 1 અને 3 હોય તો છે ને સરળ, બે બે દાખલા પૂછાણા છે મિત્રો. 31 દાખલા સુધી પહોંચ્યા છીએ આપણે અને આના અથવાના દાખલા પણ આપણે અહીં ગણી નાખ્યા છે મિત્રો. અહીંયા ખાસ કરીને સાઇન બરાબર 3ના છેદમાં 5 હોય તો ટેન થીટાની કિંમત શોધો, કોસ થીટાની. આ બે રીતે મેળવી શકાય મિત્રો. અહીંયા આવું ત્રિકોણ દોરીને પણ તમે કરી શકો. આ ત્રિકોણ દોરી નાખ્યું મેં, ત્રિકોણ દોરી નાખ્યું, અહીં એબીસી આપી દો. હવે સાઇન એટલે શું થાય તો તરત કહી શકીએ આપણે કે સામેની બાજુ છેદમાં કર્ણ. તો અહીંયા આપણે આ કર્ણ છે, અહીંયા ઊભા રહીએ તો આ સામેની બાજુ થાય. સામેની બાજુ આપણી પાસે 3 છે ને આ 5 છે, તો આપણે ખબર છે કે આ માપ 4 મળે. કઈ રીતે મળે તો કે એસી નો વર્ગ કરીને પાયથાગોરસનો પ્રમેય લગાડો, અહીંયા 3નો વર્ગ અને આ બીસી નો વર્ગ કરો એટલે કે 5નો વર્ગ 25, અહીંયા 5 લખવાના છે, 5નો વર્ગ 25માંથી 3નો વર્ગ 9 બાદ કરો એટલે 16 મળે, એનું વર્ગમૂળ 4 થાય. તો અહીંયા બાકીના તરત કિંમતો આ રીતે સૂત્રમાં મૂકીને પણ મેળવી શકો અને પછી ટેન મળી જાય એટલે સાઇન મળી ગયો તો કોસ તો મળી ગયો હોય, કારણ કે કોસ એટલે શું તો કે પાસેની બાજુ છેદમાં કર્ણ, એટલે 4ના છેદમાં 5, તો એ 4ના છેદમાં 5 મળે. આ 3ના છેદમાં 5 5 ઉડી જાય એટલે 3ના છેદમાં 4 ટેનનો જવાબ પણ મળે. આ રીતે લખો તો પણ તમારો જવાબ આવે અને આ સૂત્રની રીતે મૂકો તો આ મૂળભૂત નિત્યસમમાંથી આ સૂત્ર બન્યું, સૂત્રમાં તમે આની કિંમત મૂકી દો અને એ જ પરિણામ તમારું મળતું હોય છે. તો આ રીતે તમે મેળવી શકો નેક્સ્ટ સવાલ જોઈએ આપણે ત્રિકોણમિતિનો જ છે આવો કે 2 ટેન સ્ક્વેર 45, કોસ સ્ક્વેર 30 અને સાઇન સ્ક્વેર 60. હવે આમની અંદર મિત્રો આપણે ટેનની કિંમત 1 મૂકી દીધી, કોસ 30ની કિંમત √3/2 અને સાઇન છે આ 30 ને 60 એટલે 90 થયા. 90 એટલે કોટિકોણ ને કોટિકોણોની કિંમત સમાન હોય તો અહીંયા √3/2 આ બંને તમે મૂકો તો એક અહીંયા માઇનસ છે, યાદ રાખવાનું છે, મેં પ્લસ લખી નાખ્યા એટલે માઇનસ પ્લસ આ ઉડી ગયા એટલે સીધો આપણો જવાબ 2 મળી ગયો. તો આ રીતે તમે એ પણ મેળવી શકો. નેક્સ્ટ સવાલ જોઈએ આપણે કે અહીંયા 1.5 ઊંચાઈવાળી નિરીક્ષકની એક ચીમની છે, એના ઉપર 28.5 દૂર ઉભેલો માણસ જોઈ રહ્યો છે અને તેની આંખથી ચીમનીની જે ઉચ્છેદ કોણ છે 45નો જોવા મળે છે. તો ચીમનીની ઊંચાઈ કેટલી છે? એટલે આ ચીમની છે એના ઉપર ઊભીને અહીંથી આ ભાઈ જોઈ રહ્યો છે, ખૂણો 45નો છે. તો નિરીક્ષકને 45નો ખૂણો હોય તો આપણને ખબર કે આ બે માપ છે એ સમાન હોય, કારણ કે આ માપ 45 હોય, આ માપ 90 હોય, તો આ માપ પણ કેટલું હોય? 45 હોય, એટલે આ માપ સમાન મળે આપણને. અહીંયા આપી દીધું છે કે બી નું માપ છે એ કેટલું છે, તો તમે કિંમત મેળવી શકો કે એ આપણને 1.5 છે એ આપી દીધું છે. ઊંચાઈ કેટલી છે? તો કે નિરીક્ષકની ઊંચાઈ 1.5 ઊંચાઈવાળી જગ્યાએથી જોઈ રહ્યો છે. એ બીનું માપ આખે આખું મેળવવું હોય તો આપણને ખબર છે કે એ ઈ અને બી નો સરવાળો થાય. તો આ 1.5 છે, આપણે એ નું માપ મેળવી લેવું તો ટેન 45 લગાડો. ટેન 45 એટલે એ ઈ છેદમાં ડી ઈ, તો અહીં એ ઈ છેદમાં ડી ઈ મૂક્યા 1, ટેન 45ની કિંમત 1 થાય. એ ઈ બરાબર કેટલા? તો એ બરાબર તમે જોઈ શકો છો કે આપણને કિંમત શોધવાની છે. આ એ નું માપ પણ એના જેટલું જ થાય તો 28.5 મળે, ડાયરેક્ટ તમે કહી શકો. તો એ બી બરાબર કેટલા? તો આ 1.5 અને 28.5, આવી ગણતરીની જરૂર પણ નથી, આ બંનેનો સીધો સરવાળો થાય એમ ખબર પડી જાય, કારણ કે આ માપ છે એટલું જ આ માપ હોય ને આ માપ એનો સરવાળો આપણને 1.5 આપી દીધો છે, તો તરત જવાબ આપી શકીએ કે આ છે 30 મીટર હોય. આ શોર્ટ મેથડ પણ તમને કહી દીધી અહીંયા મેં, સીધું તમે કરી શકો. નેક્સ્ટ આપણો છે બે ઘન પૈકીનું ઘનફળ. હવે બે ઘન છે મિત્રો, યાદ રાખવાના, આપણી પાસે બે ઘન છે. આ એક ઘન આપણે દોર્યો, આ બીજો ઘન આ રીતે દોર્યો હોય તો આ એક ઘનને હું અહીંયા દોરું છું, બીજો ઘનને તમે આ રીતે દોરી શકો. તમને ખ્યાલ જ છે, બીજી આકૃતિ દોરો તો આ રીતે તમારી બીજો ઘન પણ બનશે. આકૃતિ દોરવાની ટ્રાય કરજો, બીજો ઘન આ રીતે તમે દોરી શકશો. બે ઘન છે, એકનું ઘનફળ આપી દીધું 64, તો એક બાજુનું માપ કેટલું થઈ જાય? 4 થઈ જાય, ઘનમૂળ કાઢો એટલે, તો એનું માપ 4 થયું. આ બધું એ હશે, એનું માપ 4 થયું. હવે એલ બરાબર કેટલી આની લંબાઈ જો 4 વત્તા 4 એટલે 8 થઈ જાય. એટલે આ કેમ આવ્યું એ જ સમસ્યા આપણને આવતી હોય. બી સી બધાય માપ છે, એચ એ લંબાઈ ઊંચાઈ અને પહોળાઈ બધી સરખી હોય, પણ આમાં બે ઘન છે એટલે ડબલ થઈ જાય લંબાઈ એની. પછી તો સૂત્ર લગાડી દેવાનું લંબઘનનું, એલ બી બી એચ ને એચ એલ. તો એલ બી ની કિંમત મૂકી દો જે 8 4 4 4 4 8, એટલે કે 32 32 16, બધાનો સરવાળો કરો એટલે 80 80 ગુણ્યા 2 એટલે 160. આ 160 જે મળ્યા આપણને એ કિંમત મળશે આપણને. 36મો દાખલો, એક નળાકાર છે, એની ત્રિજ્યા 7 છે અને નળાકારનું ઘનફળ છે એ આપણે શોધવાનું છે. આર, એચ અને સેન્ટીમીટર આપણને 7 7 આપી દીધા છે. 22ના છેદમાં 7 કિંમત છે આપણી પાઈની, એ મૂકી દેવાની. આરની કિંમત તમારી પાસે 7 આપી દીધી છે અહીંયા ત્રિજ્યા, તો એ મૂકી દો. અને એચ પણ તમારી ઊંચાઈ પણ આપી દીધી છે, કારણ કે બંને શું છે? સમાન છે, યાદ રાખવાનું. ઊંચાઈ અને એની ત્રિજ્યા આ બંને સમાન છે, એટલે 7 7 મૂકી દીધા. 7નો વર્ગ 49, 7 7 ઉડી ગયા, એટલે 22 ગુણ્યા 49 કરો એટલે 1078 સેન્ટીમીટર સ્ક્વેર આ આપણને એનો સીધો જવાબ મળે. ત્યારબાદ 37મો પ્રશ્ન છે, બહુલક શોધવાનો. બહુલકનું સૂત્ર મિત્રો લખો એટલે તમને 1 માર્ક આપી દે અને જવાબ લાવો એટલે 1 માર્ક આપી દે. આગળ પણ કહેવાનું રહી જાય છે. ઝડપથી આપણે દાખલો પૂરો કરીએ, અડધી કલાક થવા નથી દેવી. અહીંયા એલની કિંમત તમને આપી દીધી 40, મૂકી દો. પહેલાં સૂત્ર મૂકી દેવાનું. તો અહીંયા બહુલકનું સૂત્ર પણ આપી દીધેલું હોય, ન આપ્યું હોય તો આપણે આપણી રીતે કિંમત શોધવાની, બહુલક માગ્યું છે એટલે તો કિંમત મૂકી દેવાની F1. આના કરતાં નાનું જ હોય યાદ રાખવાનું, આવું મોટું થઈ જાય તો યાદ રાખવાનું કે કંઈક ભૂલ થઈ છે. 7માંથી 3 કરીએ એટલે માઇનસ જ જવાબ ન આવવો જોઈએ, કારણ કે મોટું હશે તો બદલી જશે. તો 7માંથી 3 બાદ કરીએ એટલે 4, 7 દુ 14, 14માંથી આ 9 બાદ કરવાના. ઘણા વિદ્યાર્થી અહીંયા સરવાળો કરવામાં ભૂલ કરે છે, 6 અને 3 9 થાય એ નથી કરતા. આ પરીક્ષામાં પણ પૂછાઈ ગયેલા દાખલાઓ છે. તો અહીંયા 14માંથી 9 જાય તો 5 આવ્યા. હવે આ 5 તેરી 15 ઉડાડી દીધા એટલે 4 તેરી 12, 40 વત્તા 12 એટલે કેટલા મળે? 52 કિંમત આપણને મળે. તો આ રીતે તમે ફટાફટ દાખલો ગણી શકો. આ માત્ર તમારી પાસે છે જ. મિત્રો અહીંયા આપણે બી વિભાગનું સોલ્યુશન પૂરું કર્યું, પરંતુ આપણે એ જોવાનું છે કે બી વિભાગનું સોલ્યુશન કરતા પછી આપણે એમની અંદર હવે આઈએમપી જોઈએ છીએ આપણે કે બીજા ચેપ્ટરમાં આઈએમપી કેટલું હોય છે. નમસ્કાર મિત્રો, આપણે બીજા પ્રકરણનું જે આઈએમપી છે એ પણ જોવાનું છે. તો બીજા પ્રકરણમાં શું શું આઈએમપી છે એ જોઈએ. બીજા પ્રકરણની અંદર ખાસ કરીને જે બહુપદી જે છે એમની અંદર આપણે આઈએમપી જોઈ લઈએ. તો આઈએમપીમાં શીખતા શીખતા જોઈએ કે સુરેખ બહુપદી છે એને આપણે લિનિયર પોલિનોમિયલ્સ કહીએ છીએ, દ્વિઘાત છે, ત્રિઘાત છે. આવું પણ તમને પૂછે કે આવા આલેખને કેટલા ઉકેલ ગણ હોય, તો અહીંયા એક જ બિંદુમાં છેદે તો 1, અહીંયા બે બિંદુમાં છેદે છે તો 2, અહીંયા પણ બે બિંદુમાં છેદે છે તો 2, અહીંયા એક જ બિંદુમાં છેદે છે તો 1. આ રીતે અલગ અલગ આપણા બિંદુઓમાં જે છેદે છે એ સૂત્ર યાદ રાખવાના મિત્રો. આ સૂત્ર આલ્ફા વત્તા બીટા બે બીજનો સરવાળો, આ પૂછી શકે, બે બીજનો ગુણાકાર બી અપોન એ, દરેકના છેદમાં એ હોય છે એ યાદ રાખવાનું છે. પછી ત્રણ બીજનો સરવાળો હોય તો પણ આપણને બી અપોન એ જ મળે છે. આ બે ક્રમિક યાદ રાખવાનું. અને ખાસ કરીને બકા એટલે કે સરવાળો હોય તો બા, બકા બાડા, આવું એક અમારા રાહુલભાઈએ સૂત્ર બનાવ્યું હતું. ત્રણેયનો ગુણાકાર હોય તો સી અપોન એચ છે, પરંતુ ત્રણેયનો ગુણાકાર આ રીતે લેવાનો, સરવાળો લેવાનો હોય તો સી અપોન એ મળે. આ એક સૂત્ર પૂછી નાખે તો યાદ રાખવાનું છે. અહીંયા પણ ઉકેલ ગણ 1 મળશે, અહીંયા ઉકેલ ગણ 1 પણ નહીં મળે. અહીંયા ઉકેલ ગણ 1, 2 અને 3 આલેખમાં આવા પૂછાતા હોય તો અહીંયા ઉકેલ ગણ 1, 2, 3, 4, ઉકેલ ગણ 1, 2 ને 3. એક્સ અક્ષને આ આલેખ કેટલા બિંદુમાં છેદે છે? હા, શરત યાદ રાખવાની, y is equal to f x આવેલું હોવું જોઈએ. જો x is equal to f y આપેલું હોય તો યાદ રાખજો વાય એક્સને ધ્યાનમાં લેવાનો છે. આવું બહુ જૂજ કહેવાતું હોય ને, આવું જૂજ પૂછાતું પણ હોય છે, પણ પૂછી નાખે છે ખરા, કોઈ શિક્ષકને એવું ચકરી ચડે તો બની શકે આવું. તો આપણે અહીંયા જોઈએ દાખલા એકની અંદર આ આપણને વાસ્તવિક શૂન્યોની સંખ્યા કઈ કઈ છે એ સવાલ પૂછ્યો છે. અહીંયા તમને જો એક પ્રશ્ન છે તો અહીંયા આ કેટલા બિંદુ છે? 1, 2, 3 અને 4. 1, 2, 3. મિત્રો અહીંયા એના ઉકેલગણ કેટલા છે આ આપણે કહી શકીએ તો કે એના ઉકેલગણ અહીંયા 4 જોવા મળ્યા અને અહીંયા આપણને 3 જોવા મળ્યા, મતલબ એના શૂન્ય કેટલા છે આવો સવાલ પણ પૂછી શકે. ત્યારબાદ જોઈએ આપણે એની અંદર નેક્સ્ટ કે સુરક બહુપદી છે એનું શૂન્ય શું? મિત્રો આવા સવાલ તમને પૂછાય ઘણી વખતે. આ સવાલ છે તો આના બરાબર આપણે આ જ લખવાનું, 7x ઓછા 3 બરાબર 0, એટલે કે x બરાબર 3ના છેદમાં 7. આ આનું શૂન્ય થાય ને વારંવાર આ પૂછાય. હવે હું તમને માત્ર હોમવર્ક જ આપવાનો છું ને તમારે આઈએમપી શું છે એ નોંધી લેવાનું છે. તો આઈએમપી આપણે નોંધતા જઈએ. બીજું આઈએમપી છે તમારું ઓછા 5 અને વર્ગમૂળમાં 5 બહુપદીના શૂન્ય હોય તો પીએક્સ બરાબર શું મળે? આ બહુપદી તમારે મેળવવાની. ત્રીજો સવાલ છે તમારો, અહીંયા આપણે પૂછીએ તો બહુપદીની અંદર 2x વર્ગ ઓછા 3x plus 4x minus 5ના શૂન્યનો સરવાળો 6 હોય તો કેની કિંમત કેટલી મળે? તો આ બીજો સવાલ તમારો, એના પછીનો ત્રીજો છે. ચોથો આપણે કુલ આપણા સવાલો આઈએમપી આપીએ છીએ કે જે એકદમ બોર્ડની નજીક છે અને બોર્ડની પરીક્ષા નજીક દરમિયાન આનું સોલ્યુશન પણ કરાવવામાં આવશે. પણ અત્યારે તમે આ નોંધીને એક પ્રેક્ટિસ કરી લેશો તો તમને જવાબ દેવામાં અને લાઈવમાં બહુ મજા આવશે. અહીંયા આ લીટો થઈ ગયો છે, પણ આનો જવાબ તમારે શોધવાનો. બે શૂન્યની સંખ્યા કેવી હોય? ધન હોય તો મિત્રો આ બધું ધન છે, તો એનો જવાબ કેવો હોય એ તમે નક્કી કરી શકો છો, બરાબર?
નેક્સ્ટ સવાલ જોઈએ આપણે અહીંયા. પાંચમો સવાલ છે આપણો. બહુપદી આપણને આપી એક્સ વર્ગ ઓછા એક્સ માટે એફ બરાબર 0. આ વારંવાર આ સવાલ પૂછાઈ ગયો છે મિત્રો, બહુ સહેલો પ્રશ્ન છે, પણ તમે જાતે ગણજો, તમને ખ્યાલ આવશે. ન આવડે તો આપણે ગણાવશું આને. અહીંયા અત્યારે તમારા માટે સવાલ જે મેં બનાવ્યા છે 8 સવાલ, તે આઠે આઠ સવાલ જોઈ લે. અહીંયા આ દ્વિઘાત બહુપદી છે એક્સ વર્ગ વત્તા 3 એક્સ વત્તા કે નું 0 2 હોય તો આ બધા બોર્ડમાં પૂછાઈ ગયેલા સવાલ છે. દ્વિઘાત બહુપદી સી એક્સ વત્તા એ એક્સ પ્લસ બી, આગળ બોર્ડના બધા પૂછાઈ ગયેલાને ગણવાના છે. રોજ એક ચેપ્ટર કે બે ચેપ્ટર ગણાઈ જશે, એટલે લાઈવમાં જોડાયેલા રહેજો મિત્રો. તો અહીંયા બીજો એક તમને પ્રશ્ન ઉદાહરણ આપ્યું છે, આ ઉદાહરણને એક તૈયાર કરજો. ગણિતનું ઉદાહરણ 2, આ આઈએમપી છે બીજા પ્રકરણની અંદરથી. ત્રીજું ઉદાહરણ પણ આઈએમપી છે. હું ફટાફટ અહીંયા ઉદાહરણ બોલી જાઉં છું, તમે નોંધી લેશો. ત્યારબાદ સ્વાધ્યાય 2.2 છે, એના બધા દાખલા આ રીતે તમારે ગણવા, કારણ કે આમાંથી જ આ પ્રશ્નો પૂછાતા હોય છે. તો આ ચારે ચાર પ્રશ્નો ક્લિયર છે ને એમાં કયા કયા પ્રશ્નો વધારાના આપણે પૂછાય આ વાત પણ લેશું. ત્યારબાદ આપણી પાસે પ્રકરણ 3 છે, એનું પણ આઈએમપી તમને કહી દઉં. પ્રકરણ 3નું આઈએમપી તમે જોઈ લો. આ પ્રકરણ 3 જે આઈએમપી તરીકે લીધું છે એ જોઈ લે તો એમાં આ સવાલ ખાસ પૂછાતા હોય. આગળ આપણે કહી દીધું છે કે છેદતી રેખા હોય તો શું, સંપાતી રેખા હોય તો શું અને સમાંતર રેખા હોય તો આગલો વિડીયો જોઈ લેવો. આના ડિસ્ક્રિપ્શનમાં દરેકના આઈએમપી આપેલા હશે, ત્યાંથી તમારે મેળવી લેવા. દરેક ચેપ્ટરના આઈએમપી ત્યાંથી તમને મળી જશે. અને ખાસ કરીને દસમાનું બોર્ડ આઈએમપી નામનું એક પ્લેલિસ્ટમાં તમે જોશો તો તમને બધા આઈએમપી સવાલો મળી જશે. આ વેબસાઇટ ઉપર પણ મૂકેલા હશે, ત્યાં પણ તમારે જોઈ લેવું ખાસ. અહીંયા વિભાગ આપણને આપ્યો છે એ પ્રમાણે દરેક સાચો જવાબ દેવાનો હતો. આ બોર્ડની અંદર આ સવાલ પૂછાણો હતો, જે સંપાતી રેખાનો સવાલ હતો. આ શરત આગળ લખી એ શરત હતી આપણી, તો એ સંપાતી રેખાઓ હતી. આ સવાલને અહીં લીધો. ત્રીજું પ્રકરણનું આઈએમપી આપી આ કોષ્ટક તૈયાર કરી લેવાનો. ત્યારે પણ આપણે આ કોષ્ટક આપણે કરાયો હતો, આ દાખલાઓ પણ ત્યાં લીધા હતા. ત્યારબાદ આ સંપાતી રેખાઓ છે કે નહીં એ પણ સમજાવ્યું પહેલા લેક્ચરમાં, તો એ લેક્ચર ખાસ કરીને જોવું. આઈએમપી અહીંયા આપી રહ્યો છું એટલે હું અહીંયા અત્યારે ગણાવી રહ્યો નથી, આ બધાનું ગણતરી થશે. બીજું જોવાનું છે કે આ દાખલો ત્રીજો અને ચોથો જે આપણું ચેપ્ટર છે એની અંદર આ રેખાઓ છે એ સંપાતી છે કે નહીં એ સવાલ તમારે કરી લેવો. ઉદાહરણ 4, 6 અને 7 છે એ આઈએમપી છે. એક છઠ્ઠો દાખલો આઈએમપી છે, એને ખાસ ગણવો. ત્યારબાદ તમે જોશો તો અહીંયા એક 3.2 જે સ્વાધ્યાય છે એના દાખલાઓ છે એ આપણને અહીં મૂક્યા છે, એ તમારે ગણવા. 3.3 અને ઉદાહરણ 9, એમાં 3.3ની અંદર આ લોપની રીતે દાખલા પૂછાય જ અને આમાંથી જ પૂછાય, તો આપણે એ પ્રયત્ન કરીએ. તો આ પ્રકરણ 3 આપણે જોયા, 2 અને 3 પ્રકરણના આઈએમપી. નેક્સ્ટ એપિસોડમાં આપણે પ્રકરણ વાઇઝ બધાના આઈએમપી અને એટલામાંથી જ તમે કરશો તો એની બહાર નહીં હોય.
એને રકમમાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે, બાકી સેમ હશે. આ બે પ્રકરણ ક્લિયર આપણે કરી લીધા છે અને એના આઈએમપી પણ કરશું. એક બે પ્રકરણ 14મું અને 13મું, મતલબ કે આંકડાશાસ્ત્ર અને સંભાવનાને આખે આખું ગણશું. તમારા માર્ક ન જાય ને એના આઈએમપી દાખલા ગણશું જે બોર્ડમાં પૂછાવાના છે. તો આપણે એક એક દાખલાનો વિડીયોઝ પણ મૂકશું અને એક એક દાખલો લાઈવમાં પણ ચલાવશું. તો ફરી મળશું. આભાર. જય હિન્દ, જય ભારત.